હે અને એક રૂપિયા પાકા છે તેરસો એક, તેરસો ને એક, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા તેરસો ને છેતાલીસ રૂપિયા તેરસો છેતાલીસ છે છેતાલીસ
તમને બેન લઈ લે છોકરા છોકરા.
સુડતાલીસ કરો ને.
સુડતાલીસ રૂપિયા
તું રહેવા દે ને બે બાજવામાં
તેર સુડતાલીસ એક વાર સુડતાલીસ રૂપિયા બે વાર અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા તેરસો ને છાસઠ રૂપિયા તેર
આજ ક્યાં તાર નામ જોવું?
બારા નંબર કાઢ્યો, બારા નંબર કાઢી.
છાસઠ એમ કે
તેરસો ને સાસઠ,
બાર બારા નંબર
તેરસો ને સાસઠ,
બે વખત તો ભાઈ ગયા તો તો પછી તો પછી તો તારા બોલાય જ નહીં.
અગિયારસો ને એકોતેર રૂપિયા અગિયાર એકોતેર એકોતેર અગિયાર એકોતેર
આ મોદીનો પાવર હો. એને આવે તો મોદીનો પાવર.
જો અગિયાર પચાસ
અગિયાર પાકા ને
અગિયારસો
પાકા પાકા પચાસ પાકા એટલે
પચાસ પચાસ પાકા છે અગિયાર પચાસ રૂપિયા અગિયારસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અગિયારસો ને છોતેર રૂપિયા છોતેર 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 તમારા નથી હો છોતેર રૂપિયા અગિયાર છોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બ્યાસી રૂપિયા અગિયાર બ્યાસી લખો એમાં બજરંગ અગિયાર બ્યાસી
આપી દો નવીનભાઈ ને નાખો આગળ.
અગિયારસો ને બ્યાસી, અગિયારસો બ્યાસી,
મામા જવામાં લાગી જાય,
દુઃખભંજન મહાદેવ
તમારે જવામાં લાગી જાય, તમારે બધું અનુકૂળતા વાળું છે.
મારે તો ચાલી ગયા.
એ હંધા બોલ્યા પછી નો મેં કે નહીં
રૂપિયા પાકા
તેરસો ને અગિયાર
વાહ વાહ વાહ,
વાહ તમારા મામાના
રૂપિયા ઠોક,
જય
સંબંધ વાહ.
અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર માથે અગિયાર.
દુઃખભંજન મહાદેવ.
તેરસો ને અગિયાર રૂપિયા વાહ તમારા મામાના સંબંધ વાહ.
મામા જોજો હો બધા
બાર કર
આપા જોયું સંબંધ પંદર ઠોક,
બાર રૂપિયા પંદર રૂપિયા સોળ રૂપિયા
ફાટી પડી હમણાં.
સત્તર,
સત્તર રૂપિયા અઢાર
અઢાર કર.
બોલવા માંડ એમ.
ઓગણીસ.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા. હા તમે કીધા થયો તેર પચીસ એક
એક ગુણ જોવે હજી મારે, એક ગુણ જોવે
અરે ગુણ જ જોવે તમ તારા માણા જો ફોટો ફોટો જોઈ લે.
ગુણ આપી દેજો.
પણ તોય આમાં
તેર પચીસ
એવું લાગે તો વાડીએ જ યાર.
હા, તને દીકરા ખબર પડે કેટલે વિશે હો થાય.
તમે ચાલો ભાઈ, તમારું ના હાલ્યું.
એમાં જેને જેમાં ખાનું લાગુ છે.
કાંઈ વાંધો નહીં, તમે ચિંતા કરો માં.
પચીસ રૂપિયા તેરસો ને પચીસ રૂપિયા પચીસ અશ્વિનભાઈ તેર પચીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા ત્રીસ રૂપિયા બત્રીસ રૂપિયા ચોત બત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ
મામા કોના છે? સત્યાવીસ કરો, ઓગણત્રીસ, એકત્રીસ, તેત્રીસ.
પંદર ઘટે, બોલો પંદર ઘટે પંદર.
તેરસો ને તેત્રીસ રૂપિયા એક વાર
હવે
એટલે પૈસા ખમી દવા દે.
તેર તેત્રીસ બે વાર તેરસો ને તેત્રીસ રૂપિયા તેરસો
પૈસાનો સવાલ નથી. હવે કાળિયા ને કયો તમારો
એ
તેત્રીસ
સંબંધ હોય તો
લાલા હાલ હાલ આ બધે વગ- એ લાલા જાય ની માનમ જાય ઉભો રે પાછું ઘડીક ઉભો રે.
તેર તેત્રીસ તેર તેત્રીસ લખો એમાં સુધીરભાઈ
તેરસો ને તેત્રીસ રૂપિયા.
આવી જતી ગુણ મોટા
કોણ નામ? એનું નામ ગણ્યાભાઈ.
ગણભાઈ જાઓ, હારું
બબે
વલ્લભભાઈ વલ્લભભાઈ
લઈ જાય.
બે બે હા એ બે માં કઈ વાંધો નહીં તમ તારે એટલું એટલું કરો કઈ વાંધો નહીં હો એમાં કઈ.
કરવાનું એ તો મેં કીધું, મેં
એટલે હું તમને ના પડી કોઈ ચલાવવાની?
એને હવાર દીનો ટોર્સિંગ હાલે, ગાંધીનગર થી પ્રેશર છે.
હે,
મેં એ કીધું થેલી ચાર રાખજો તમારી માગે
મૂકો સાહેબ, હાલો
બારસો ને પચાસ રૂપિયા બારસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાણું ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું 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 ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એક વાર બે વાર તેરસો હે એકવીસ રૂપિયા તેરસો ને બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા થયા તેરસો ને ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા છે અશ્વિનભાઈ દો તેર ત્રીસ તેર ત્રીસ એક વાર બે વાર તેરસો ને ત્રીસ છે
મારા વાગા કરો સાહેબ, મુહૂર્ત કરો. આ છોકરો આટોકડો છો. અરે એમ કે
તેરસો ને ત્રીસ રૂપિયા એક વાર બે એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા તેરસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ રૂપિયા તેરસો ને છેતાલીસ રૂપિયા લખો એમાં એમ કે
એ આડત્રીસ માં બત્રીસ
ગાલ દે, હું કઈ ના બોલ.
તેરસો છેતાલીસ.
બત્રીસ
બત્રી નથી,
ત્રીસ સાડત્રીસ એવું છે,
હે
બત્રી.
સાડત્રીસ નથી ભાઈ,
એમ જેવું છે એમ દાદા છે એમ નહીં કે એમ જેવું લાગે.
આ ઓલી જુનાગઢી શું કહેવાય,
બત્રી ગણીને લ્યો જન લેવી.
અઠ્યાવીસ અઠ્યાવીસ
ગિરનાર.
ગિરનાર ચાર.
બત્રીસ ને એકસો અઠ્યાવીસ બધું મિક્સ થતું જાય બધું.
હાલો સાહેબ, મૂકો ફટાફટ. હાલો
અગિયારસો ને એકાવન રૂપિયા અગિયાર એકાવન અગિયાર એકાવન
મનુભાઈ, પાકા કરવા છે? અગિયારસો પાકા કરો.
અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો અગિયારસો એક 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 અગિયારસો ને ત્રેપન અગિયારસો ને ત્રેપન રૂપિયા છે દાદા.
ચોપન ચોપન
ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું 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 રૂપિયા નેવું અગિયારસો ને નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બારસો ને વીસ
હા, હું એમ કહેવાનો હતો.
વી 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 પાકા.
રૂપિયા બારસો ને વીસ રૂપિયા લખો એમાં એમ કે
દાદા દાદાને
ઓગણચાલીસ માં ઓગણત્રીસ.
બારસો ને વીસ રૂપિયા, બારસો વીસ,
હા, ગઢા માણસ નંદવાન કહેવાય તો
બારસો વીસ.
બારસો ને બારસો ને વીસ બંધ ખુલ્લા
એ શું કે ખબર છે?
તો જોઈને મૂકો સાહેબ.
બારસો ને વીસ રૂપિયા કીધા મેં.
તમતાર કરો.
બારસો ને વીસ રૂપિયા બંધ ખુલ્લા પાકા છે. બારસો ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બારસો ને ચાલીસ રૂપિયા છે.
ટાટું કેમ કરો? ટાટું
બારસો ને ચાલીસ રૂપિયા એકવાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
અડતાલીસ સાઠ સાઠ.
દાણા જો
છન્નું અઠાણું નવ્વાણું તેરસો એક તેરસો ને એક રૂપિયા તમારા છે.
પૂછો બીજાને.
ધ્યાન લખાઈ જાય બે હા હવે
તેરસો ને એક બે રૂપિયા તેરસો ને બે બે રૂપિયા એક વાર બે વાર તેરસો ને ત્રણ રૂપિયા છે.
એને આપો આપો આપો.
ત્રણ ત્રણ ચાર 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 રૂપિયા તેરસો ને ચાર રૂપિયા જાને
આગા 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 છોકરો છે તમને.
ના ના,
પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
હમણાં બેન લેજો એટલે એને એને હરખ પૂરો કરાવવાનો છે. આ બધા તું
ગડાવી દે લાલા મને.
છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ તેરસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર તેરસો પચાસ તેરસો પચાસ તેરસો પચાસ તેરસો ને પચાસ રૂપિયા એમ કે.
નહીં, તારે ગડાવવાનું છે, ગડાવવાનું છે તારે. તો ગમે એટલો આવ ગડાવ્યું મને.
ના ના, ગડાવ્યું નથી, લઈ જા.
તેરસો પચાસ.
તેરસો સિત્તેર ની સિંગ જાઓ ગડાઈ.
એકતાલીસ માં ચોત્રીસ. એકાશી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠાણું તેરસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તેરસો ને બોતેર રૂપિયા જાની કરો.
મને આપો.
તેરસો ને બોતેર.
બેતાલીસ માં બાવીસ.
તેરસો બોતેર.
બોલો લો અઠાણું નવ્વાણું તેરસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા તેરસો ચાલીસ તેરસો ચાલીસ રૂપિયા એક વાર બે વાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા તેરસો ને ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ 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 રૂપિયા.
લખાવી એકતાલીસ પિસ્તાલીસ
બોલો કેટલા મૂકવા?
બાર એસી. મને શું લે બધામાં થોડું મને લેવું.
એકાશી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠાણું તેરસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા તેરસો બોતેર તેરસો ને બોતેર રૂપિયા બોતેર રૂપિયા લખો
તેત્રીસ બોતેર લખાવી દો મને.
હવે પાંચ મિનિટ પોરો ખાધા ખલવાઈ જાય.
તેરસો બોતેર.
હા, પી લઈ તો લઈ.
બારસો ને સાઠ બારસો ને સાઠ રૂપિયા એક જ બાર પાંચ આઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું છન્નું રૂપિયા બારસો છન્નું બારસો ને છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો તેરસો રૂપિયા તેરસો તેરસો રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ એકત્રીસ એકત્રીસ તેરસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા બાલાજી
લ્યો લેવલ. હા ભાઈ, લાલા પૂછો. એક રૂપિયો બે નાખો, મનોભાઈ લઈ જા. એક થઈ ગયો ભા.
તેરસો એકત્રીસ.
ત્રીસ રૂપિયા
આવો ને બહુ
એકત્રીસ.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ સાત
પાંદડા ફાટી શું ગયા?
મારા નહીં.
આપી તો દીધું આપો
અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા તેરસો અડસઠ ઓગણસિત્તેર
એક રૂપિયો
સિત્તેર થયો સાહેબ.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા તેરસો ને છોતેર છોતેર રૂપિયા રઘુવીર.
તેરસો સોતેર.
હા, જો ને મજા આવે તોતેર વાળી
એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ
સુધી ખાલી આગળ
હું ને કયો
ચાલીસ રૂપિયા તેરસો ચાલીસ રૂપિયા એક વાર બે વાર તેરસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા તેરસો પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા
એકતાલીસ છપ્પન છપ્પન
આપી દે.
તેરસો ને સાઠ
નહીં નહીં, તારા.
લેવું એટલે હારું.
એકસઠ રૂપિયા પાંચ તેર ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર રૂપિયા તેરસો ને સિત્તેર રૂપિયા એકોતેર
બાસઠ.
હા, મને મને કાઢે કાઢી આને ખાઈ.
રૂપિયા એકોતેર.
તેરસો એકોતેર. તેરસો એકોતેર.
સુડતાલીસ માં બાવીસ સુડતાલીસ બાવીસ.
બોલો ભાઈ. હવે એમાં એવું છે, બધા છત્રી રાખો તો જગ્યા બહુ મોટી, લીંબુ શરબત બનાવવાની યોજના બનાવવાની.
હા હાચી યોજના કંજૂસ છે એ તો પહેલેથી હું કહું કંજૂસ છે.
છત્રીને મૂકો. અહીંયા પેલા ધ્યાન રાખ ને.
અહીંયા ધ્યાન રાખ ને.
બારસો પચાસ
ઉભા રહો, ગુણ લાવો.
માલ હારો છે એલા.
હાલો, બારસો પચાસ પાકા મારા.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ
ચોપન
મારે નહીં.
પાંચ તેર ચોવીસ પાંચ ચાર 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 ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર
સડસઠ પંચોતેર
ટીકડી ટીકડી ટીકડી.
અઠ્યોતેર એકોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી બારસો નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું રૂપિયા બારસો ને ચોરાણું ચોરાણું રૂપિયા
ચોરાસી. લગાવ રઘુવીર, લગાવ રઘુવીર, લગાવ લગાવ રઘુવીર.
હા હા
રઘુવીર.
બારસો ચોરાણું.
ભાઈ,
એને હવે સોટેના પંપુડા ઉતારવા પડે એમ છે.
અડતાલીસ માં ત્રીસ રૂપિયા ત્રીસ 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 તેરસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા
હું મૂકી સાહેબ ત્રણ બટકા લખાવો. હાલો
હા, આવી જ જાય બેટા.
તેરસો ને ત્રીસ તેરસો ને ત્રીસ એકત્રીસ રૂપિયા આપી દો, આપી દો, આપી દો.
લખાવો,
એકત્રીસ એકત્રીસ રૂપિયા લખો એમ કે
તેરસો એકત્રીસ.
ઓગણપચાસમાં ત્રીસ ત્રીસ તેરસો ને ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
આપી દે આપી દે આપી દે. બોલો ભાઈ, હાલો.
ભલે ને એ તો તારે ગમે એટલો
અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન
નહીં, એમને તને ખ્યાલ મારે યાર.
બોલે નાખો દે ને.
છપ્પન તેરસો ને છપ્પન રૂપિયા
છોકરાને દબાવ્યો, છોકરાને.
તેરસો ને છપ્પન છપ્પન રૂપિયા લખો.
તેરસો છપ્પન.
છપ્પન રૂપિયા તેરસો ને છપ્પન રૂપિયા એક વાર બે વાર સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા
જાની.
એક
ના એક જ બાર તેર ચોવીસ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર
કાકા
ભાઈ ભાઈ ગુણ લાવ એક.
રૂપિયા
તેરસો ચુમ્મોતેર.
કોણ છે એમ કે ને? હા એમ કે તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અઠાવન બાવન ત્રેપન ચોપન પંચાવન
આવતું જ નથી હો કઈ મારે.
પણ મામા
છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ
ઓગણસાઠ
સાઠ.
સાઠ એકસઠ બાર તેર ચોવીસ ચોવીસ રૂપિયા તેરસો ને ચોસઠ રૂપિયા અડસઠ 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 રૂપિયા
આપી દે. આ છોકરો કે ને પાંઠ કે મારા. બસ, હા તો વાંધો નહીં. આ ભાઈએ મને બહુ બીવડાવ્યો.
રૂપિયા લખવાનું છે.
તેરસો અડસઠ. તેરસો ને અડસઠ રૂપિયા. તેરસો અડસઠ.
સાઠ.
સાઠ સત્તર અઠાવન ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર રૂપિયા બોલો મામા.
ઉભા રહીને સાહેબ, હું જોઈ લઉં.
ગુણ એક લાવો તો ભાઈ.
પંચોતેર કયો. હાલો,
પંચોતેર છોતેર છોતેર રૂપિયા
સત્યોતેર માં ઓગણ
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી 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 રૂપિયા લખો.
એક રૂપિયો, એક રૂપિયો, એક રૂપિયો. પૂછો બીજાને.
તેરસો છ્યાસી. તેરસો છ્યાસી.
પણ આનો માલ દીધો તો મને ઘડી ગાલવા દીધો તો.
મોટો માલ
હલો તેરસો ને આઠ રૂપિયા.
કોના છે આઠ? એક મિનિટ, મારા નહીં, તને તલું
તારા નહીં નહીં
હું મારા છે ને
નવ કયો ને નવ બે નાખો.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એક બે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા
સાહેબ, તમે મને વચમાં મૂકી દીધો. નવ મારા આપી દો.
પાંત્રીસ
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ
ફાટી પડ્યો.
ફાટી પીધો
તેરસો ને છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ
એક રૂપિયા પૂછો. આખો ખકડી ગયો.
આખું
ફાટી પડ્યો.
ફાટી પીધો ફાટી.
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાર રૂપિયા બાસઠ તેરસો ને બાસઠ રૂપિયા ચાલીસ
તેરસો બાસઠ.
હવે દેશ આઝાદ છે એવું લાગે.
તેરસો ને બાસઠ.
એટલે
ગુણ લાવજો ભાઈ.
એ છોકરા
આના વગર તો ભાઈ એક વાર આવી જાય ગ્રાઉન્ડ, બીજી વાર ઘરે હુઈ રહેવાનું.
પચીસ પચીસ.
પચીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ
છવ્વીસ.
ખરેખર મંગાવો.
અત્યારે અત્યારે તું બોલ બા.
ખેલ ખતમ થઈ ગયો.
પાંત્રીસ
ખેલ ખતમ થઈ ગયો.
છેતાલીસ.
ફાટી પડ્યો.
છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા.
એક ગુણ જોવે. ગુણ જોવે છે, મારે નહીં. ગુણ જોવે.
હવે હું સિત્તેર
ઈશારો કેવો પરસેવો પાડે.
ગોળ આપો, ગોળ આપો, ગોળ આપો.
હજી ગુણ જોવે.
સિત્તેર માં ઘડીક ખમું છે હવે એમાં.
કેટલા ને સિત્તેર હે?
ઊભું રાખ્યું. અહીંયા કોઈ સસ્તું નથી વેચાતું. દેશ હવે જ આઝાદ બન્યો.
અલે અલે ઓય.
નાનકા સાહેબ કેવા? બોલો એક વાર બોલો. મામા એટલે સાહેબ.
લેવાની.
હે કેવો?
એ આપણે સિંગમાં નો હાલે. હા, એમાં ઈ કિંગ.
હા સિત્તેર.
જો સાહેબ.
ફાટી પડ્યો.
તેર સિત્તેર.
ખોટું ન હતો તું.
તેરસો ને સિત્તેર.
આખી ઢોલાવાની છે મજૂરી.
ખાલી મૂળ બે કિલો છે.
તારમ કા સુધારો છો નહીં.
તેરસો.
તેરસો ને પચાસ રૂપિયા. પચાસ રૂપિયા.
અરે એકાવન રૂપિયા ભેંસા.
પંચોતેર. પંચોતેર.
હાલો ભાગો જાય.
તેરસો ને પંચોતેર. પંચોતેર રૂપિયા. છોતેર.
તેરસો ને સોતેર.
છપ્પન માં સત્તર.